નારી શક્તિને ઉજાગર કરવા માટે સમગ્ર ભારત દેશમાં 8 માર્ચે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે મહિલાઓ સક્ષમ બને તેવા ઉમદા હેતુથી પોતાના એનજીઓના માધ્યમથી ડોક્ટર જીજ્ઞા દેસાઈ દ્વારા એક નવી દિશા ગુરુકુળ ફાઉન્ડેશન દ્વારા 3 માર્ચના રોજ મુંબઈના અંધેરી ખાતે ભવ્ય વુમન એચિવર્સ એવોર્ડનું આયોજન કરાયું છે, જેમાં બોલિવૂડ અભિનેત્રી, અભિનેતાઓ, રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો સહિતના જનજાગૃતિ તથા સમાજ હિત માટેના હરહંમેશ અવાજ ઉપાડતી આજની નારી શક્તિ સહિત મહાનુભાવોને વુમન્સ એચિવર્સ એવોર્ડ 2024થી સન્માનિત કરવામાં આવશે.
મારું નામ વિભૂતિ મહેતા છે. હું મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સ એડવાઇઝર છું અને એક સોશિયલ એક્ટિવિસ્ટ છું. જિજ્ઞાબેન સાથે હું આજે ઘણા વર્ષોથી અમારી બેની ફ્રેન્ડશીપ છે, પણ જ્યારથી અમે લોકોએ આ એનજીઓ ગુરુકુલ એક નઈ દિશા ફાઉન્ડેશન સ્ટાર્ટ કર્યું છે ત્યારથી અમે લોકો સાથે છીએ અને અમે લોકોએ આવા 2-3 અવોર્ડ ફંક્શન્સ કરી ચૂક્યા છે જે ખૂબ જ સક્સેસ રહ્યા છે. નારી વિશે તો એવું કહેવા માંગુ છું કે અમારા મુંબઈમાં અને શહેરોમાં તો એવી ઘણી જ નારી છે જે અલગ અલગ આવી રીતે અવોર્ડ્સ ને અચીવમેન્ટ્સમાં અવોર્ડ્સ લેતી હોય છે, અમારી સાથે જોડાયેલી છે. પણ હું સ્પેશિયલી નાના નાના ગામડાઓમાંથી એ સ્ત્રીઓને ઇન્વાઇટ કરું છું કે તમે આગળ આવો અને તમે શું તમારા ક્ષેત્રમાં તમે ક્યાં સફળ છો એ અમને આવીને જણાવો, એટલે લોકો સુધી તમારી વાત પહોંચે. જિજ્ઞાબેન અમારા આ બીજો એવોર્ડ છે અને અમે લોકો જિજ્ઞાબેન જે છે એ એમના ક્ષેત્રમાં જે જ્યોતિષ સંમેલન કર્યું હતું, જ્યાં આખા ભારતભરના મોટા મોટા જ્યોતિષો આવ્યા હતા અને એ એમણે ભાગ લીધો હતો. ત્યારે બી અમે લોકોએ ઘણી જ સ્ત્રીઓ છે કે જ્યોતિષ છે કે બીજી બી ક્ષેત્રની છે એમને સન્માનિત કર્યા હતા. અને એ જ હું કહેવા માંગુ છું કે જિજ્ઞાબેનનું જે એક ઓલું છે કે મકસદ છે કે હું આખા ભારતની જે નાના નાના ગામડાઓમાં રહે છે અને જે પોતાના વ્યવસાયમાં એકદમ જ સારું કાર્ય કરી રહ્યા છે એમને હું પ્રોત્સાહિત કરું, એટલે એ હજી બી આગળ વધે અને બીજી સ્ત્રીઓ બી એમનાથી પ્રોત્સાહન લઈને આગળ વધે. જેમ મેં તમને પહેલાં કીધું એમ અમારું ગુરુકુલ એક નઈ દિશા ફાઉન્ડેશન છે જે રજિસ્ટર્ડ એનજીઓ છે. મેઇન મકસદ અમારું એ જ છે કે ઘરડાઓને, નાના છોકરાઓને ને અમે લોકો એ કાર્યો તો અમારા ચાલુ જ છે સતત. અમારું એ હર 2 મહિને મહિને અમે લોકો એ ઓર્ફનેજમાં જવું, ઘરડા ઘરમાં જવું, એ બધું તો અમારું સેવાનું કામ ચાલુ જ છે. પણ અમે લોકો ખાસ આ વુમન્સ અચીવર્સ એવોર્ડ માર્ચ મહિનામાં એટલે કરીએ છીએ કારણ કે 8 માર્ચ આપણું વુમન્સ ડે સેલિબ્રેટ કરવામાં આવે છે. એ જ અમારો એક છે કે બધી જ સ્ત્રીઓ પોતાની જાતને પ્રૂવ કરે કે અમે શું કરી શકીએ છીએ.
તો અમારો બસ એ જ મારી ઈચ્છા છે કે આવી રીતના બસ હવે અમે હમણાં કમિંગ અપ અમે વુમન્સ અચીવર 3 માર્ચ 2024માં લાવી રહ્યા છે, તો બધા દૂર દૂરથી લોકો, લેડીઝ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આમાં ઘણા ગેસ્ટ છે અમારા ઇવેન્ટમાં, તો આવી રીતના બધા દૂર દૂરથી લોકો અમારા જોડે જોડાયેલા છે. તો હું તો આ મીડિયાના થ્રુ એ જ કહેવા માંગીશ કે જે બી બધા જોઈ રહ્યા છે, તમે બધા આવો, વોલેન્ટરી અમારા એનજીઓ જોડે જોડાઈ શકો છો. તમારે વોલેન્ટરી સર્વિસ આપી તો બી જોડાઈ શકો છો અને આ ઇવેન્ટમાં અગર કોઈ સ્પોન્સર તરીકે કોઈને જોડાવવું હોય, કોઈ ચેરિટી કરવી, ડોનેશન, તો બી તમે બધા આવી શકો છો. અને મારે બિફોર એન્ડિંગ my this, મારે બધાને thank you કહેવું છે. અમારા જે આ મીડિયાના ભાઈઓ જે બધા આજે મારું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે, દિનેશભાઈ છે ને એમની જે આખી ટીમ છે, એ બધાને મારે thank you કહેવું છે કે તમે આટલો ટાઈમ કાઢ્યો અને આ અમને સપોર્ટ કરી રહ્યા છો, અમારા એનજીઓને સપોર્ટ કરી રહ્યા છો.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.